સાયબર ક્રાઇમના આંતરરાજ્ય નેટવર્ક પર ત્રાટકીને ગુજરાત પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત સનસનાટીભર્યો ખુલાસો કર્યો છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના SP Rajdeepsinh ઝાલાએ આપેલી માહિતી મુજબ, નિર્દોષ લોકોના નામે હજારો ખોટા મ્યુલ એકાઉન્ટ્સ ખોલીને કરોડોનું ફુલેકું ફેરવતી ગેંગના માસ્ટરમાઇન્ડ સહિત 8 સાગરીતોને દબોચી લેવામાં આવ્યા છે. આ ગેંગનું નેટવર્ક એટલું બધું વિશાળ હતું કે તેઓએ આંગડિયા મારફતે ગેરકાયદેસર કંપનીઓના નામે દેશભરમાંથી અંદાજે રૂપિયા 826 કરોડની છેતરપિંડી આચરી છે. આ ટોળકી વિરુદ્ધ દેશભરમાં અત્યાર સુધીમાં 1229 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેમાં સૌથી વધારે શિકાર મહારાષ્ટ્રના લોકો બન્યા છે. આ ગેંગ દ્વારા અત્યાર સુધીમાં રૂપિયા 500 કરોડથી વધુના નાણાકીય હવાલા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. પોલીસને આ કૌભાંડમાં મોટે પાયે વિદેશી કનેક્શન હોવાની પણ પ્રબળ શંકા છે. આ ગેંગ મુખ્યત્વે મુંબઈ અને રાજસ્થાન કેન્દ્રિત નેટવર્ક ચલાવતી હતી. રાજસ્થાનના એક મુખ્ય આરોપીને પકડવા હાલ ચક્રો ગતિમાન કરાયા છે. સાયબર ક્રાઇમની આ અત્યંત આધુનિક મોડ્સ અને ઓપરેન્ડીએ સુરક્ષા એજન્સીઓને પણ ચોંકાવી દીધી છે. પોલીસ હવે આ ગેંગના ઊંડા મૂળ સુધી પહોંચવા માટે આંતરરાજ્ય તપાસ તેજ કરી છે.
ગુજરાત રાજ્ય સરકાર, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તથા ડીજીપી શ્રી ગુજરાત ડૉક્ટર KLN Rao સાહેબની સૂચનાથી ગુજરાત પોલીસ દ્વારા જે ઓપરેશન મ્યુલ હન્ટ શરૂ કરવામાં આવેલું, તે જ ઓપરેશન મ્યુલ હન્ટના ભાગરૂપે સેન્ટ્રલાઇઝ ડેટાબેઝનું એનાલિસિસ કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમના પીઆઈ ચૌધરી, પીઆઈ અનમોલ સલિયા અને એમની ટીમ દ્વારા એક નેટવર્ક પકડી પાડવામાં આવ્યું છે. આ સમગ્ર નેટવર્ક સુરતથી ચાલતું હતું. આ ગુનામાં આરોપીઓએ અલગ અલગ 9 જેટલી પેઢીઓ, એટલે કે કંપની એકાઉન્ટો ક્રિએટ કર્યા હતા. એના અંડરમાં ટોટલ 82 અકાઉન્ટ્સ ઓપરેટ કરતા હતા અને ભારતના 1229 લોકો સાથે છેતરપિંડી કરી અને 826 કરોડથી વધારે રકમનું સાયબર ક્રાઇમ કરેલું છે. આ રકમ પૈકીના આશરે 500 કરોડ જેટલી માતબર રકમ આ 8 આરોપીઓ દ્વારા જે ગેંગ ચલાવવામાં આવતી હતી તેમના ખાતામાં આવેલી હતી. આ આઠે આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગેંગનો જે માસ્ટર માઇન્ડ છે એ અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા નામનો વ્યક્તિ છે. એની સાથે ફૈઝાન જુસાણી, શેખ મોહમ્મદ જુબેર મોહમ્મદ, મોહમ્મદ નૂર અહેમદ મર્ચન્ટ, એનો ભાઈ યાસીન નૂર અહેમદ મર્ચન્ટ, સરફરાઝ મોહમ્મદ રફીક જુનેજા, શેખ સાજિદ મયુદ્દીન જે સરફરાઝનો પાર્ટનર છે અને મેમણ અબ્દુલ રજાક. આ તમામ આરોપીઓ રહેવાસી છે સુરતના.
અબ્દુલ રબ ચામડિયા જે છે એના ગાઈડન્સ હેઠળ આ લોકોએ અલગ અલગ કંપનીઓ ખોલી હતી, જેમાં અમને લોકોને પ્રાથમિક તબક્કે જે વિગત મળી, એઆર માર્કેટિંગ, ગલ્ફ ટુરિઝમ અને વિસત એન્ટરપ્રાઇઝ, આ ત્રણ કંપનીઓના 62 ખાતાની વિગત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ પાસે હતી, જે શરૂઆતમાં એ ત્રણની ધરપકડ કર્યા બાદ આખું નેટવર્ક ખુલેલું છે. અન્ય કંપનીઓ Rajvi scrap trading, digital mobile trading, AJ shoes, crossroad trading, diamond water અને એવરગ્રીન ટ્રેડ ગ્રુપ, આમ 9 કંપનીઓના માધ્યમથી સેવિંગ અને કરંટ એકાઉન્ટોના માધ્યમથી આ લોકો પૈસાની અવરજવર હેરાફેરી કરતા હતા. ક્રાઇમનો ફ્લો એ રીતે હતો કે રાજસ્થાનનો એક આરોપી છે જે પકડવાનો બાકી છે, એ વ્યક્તિ ચામડિયાને ત્યાંથી આરટીજીએસ કરી અને પૈસા મોકલવાનું કરાવતો હતો. આ પૈસા અલગ અલગ કરંટ ખાતાઓમાં આવતા હતા. કરંટ ખાતાઓમાંથી સુરતના જ એક અફઝલ નામના વ્યક્તિના માધ્યમથી આ પૈસા મુંબઈ રહેલા એક અન્ય આરોપી સુધી પહોંચતા હતા અને ત્યાંથી આંગળીયા મારફતે રાજસ્થાનના વ્યક્તિને મોકલવામાં આવતા હતા. કમિશન ઓછું દેવું પડે એટલા માટે થઈ આ લોકોએ અફઝલ અને એ લાઇન બ્લોક કરવા માટે અલગ અલગ કંપનીઓ ખોલી, એના સેવિંગ ખાતા ખોલ્યા. એટલે આરટીજીએસથી જે પૈસા કરંટ એકાઉન્ટમાં આવતા હતા, આ પૈસા પોતાની જ 9 કંપનીઓના બનાવેલા સેવિંગ ખાતામાં લેતા હતા અને ત્યાંથી એટીએમ વિડ્રોઅલ કરી અને રાજસ્થાન બેઠેલા વ્યક્તિને આંગળીયાથી પહોંચાડતા હતા. આ સમગ્ર બનાવમાં એટીએમ તમામ એનાલિસિસ કરતા ધ્યાનમાં આવ્યું કે દરેક વખતે જ્યારે વિડ્રોલ કરવા જતા હતા ત્યારે એક જ ચહેરો સામે આવતો હતો. એના ઉપરથી આખી ગેંગનો આ પર્દાફાશ થયેલો છે.